બહુચરાજી તાલુકાના ધારપુરા ખાંટ ગામે ગણેશ ચતુર્થી પર્વની ઉજવણી દરબારગઢ પરિવાર દ્વારા ગણપતિ બાપા સ્થાપના કરવામાં આવી. દરબારગઢ પરિવાર દ્વારા સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીતે અબીલ ગુલાલ અને કંકુના રંગે રંગાઈ અને ગણપતિ બાપા મોરિયા જયઘોષ સાથે યુવાનો ઉત્સાહભેર ગણપતિ દાદાને દરબારગઢમાં લાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે દરબારગઢમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. દરબારગઢના સભ્યો અને દરબારગઢના લોકોની હાજરી વચ્ચે હર્ષોલ્લાસભેર યોજાયેલા આ કાર્યક્રમમાં અનેરો આનંદનો માહોલ છવાયો હતો.